ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર પર હું લઈને આવી છું મીઠી મીઠી બુંદી. ફક્ત 2 કપ ચણાના લોટમાંથી આજે તમે પાડશો 1 કિલો બુંદી, એ પણ ખૂબ જ ઓછા ટાઈમમાં. ગણેશ ચતુર્થીના પવિત્ર તહેવાર પર માર્કેટ જેવી ટેસ્ટી બુંદી આપણે ઘરે જ બનાવીશું. તો ચાલો બનાવી દઈએ ગણેશ ચતુર્થી સ્પેશિયલ મીઠી બુંદી. મીઠી બુંદી બનાવવા માટે જોઈશે, અહીં હું પહેલા મિક્સિંગ બાઉલમાં ચણાનો લોટ લઈશ. તો મેં અહીં ચણાનો લોટ 2 કપ લીધો છે. 2 કપ ચણાનો લોટ આ મિક્સિંગ બાઉલમાં આપણે એડ કરી દઈશું. એમાં પાણી એડ કરીશું. તો મેં 2 કપ ચણાનો લોટ લીધો હતો, તો 1.5 કપ જેટલું એમાં પાણી જશે. પણ બધું જ પાણી હું આમાં એકી સાથે એડ નહીં કરી દઉં, થોડું થોડું રેડીને જ આપણે પાણી એડ કરીશું અને ફેટતા જઈશું આવા બ્લેન્ડરના હેલ્પથી. એકદમ સ્મૂથ બેટર આપણે અહીં કરવાનું છે, એટલે જ્યાં સુધી એમાં લમ્પ્સ કે ગાંઠો દેખાય અને બધી જ રિમૂવ ના થઈ જાય ત્યાં સુધી આપણે ફેટતા રહેવાનું. તમે જોઈ શકો છો કે હું થોડું થોડું પાણી નાખતી જાઉં છું અને ફેટતી પણ રહું છું, જેથી બુંદી માટેનું બેટર એકદમ પરફેક્ટ બને. તો બેટર અહીં આપણું તૈયાર છે, એકદમ પરફેક્ટ બેટર બન્યું છે બુંદી માટે. આ બેટરમાં આપણે થોડો કલર એડ કરીશું, જેથી કરીને બુંદી એકદમ કલરફુલ અને ટેસ્ટી દેખાય. પણ તમારે ફૂડ કલર ના નાખવો હોય તો તમે ફૂડ કલર સ્કીપ પણ કરી શકો છો. આમાં ચપટી રેડ ફૂડ કલર હું એડ કરી દઈશ. ફૂડ કલરની જગ્યાએ તમે ચપટી હળદર પણ એડ કરી શકો છો, એનાથી પણ કલરફુલ લાગશે. ફૂડ કલરની જગ્યાએ તમે હળદર પાવડર પણ એડ કરી શકો છો, એનાથી તમારી પીળી બુંદી બનીને તૈયાર થઈ જશે. તો મેં અહીં થોડો ચપટી ફૂડ કલર અને ચપટી હળદર બંને મિક્સ કર્યા છે. આને સારી રીતે આપણે ફેટી દઈશું. તમે જેટલું મિક્સ કરશો આ બેટરને એટલું જ બેટર એકદમ સ્મૂથ અને ખૂબ જ સરસ બનશે, જેથી આપણી બુંદી એકદમ માર્કેટ જેવી બનીને તૈયાર થઈ જશે. હું તમને બતાવી દઉં કે કેવું બેટર હોવું જોઈએ. બેટર થઈ જાય એટલે બ્લેન્ડરથી આ રીતે આપણે બેટર લઈશું એટલે પાતળી ધાર પડશે, એ પણ તૂટ્યા વિના. તો હું આ ચમચીને પણ બેટરમાં ડીપ કરીને તમને બતાવી દઉં કે આપણું બેટર કેવું હોવું જોઈએ. ચમચી પર બેટરની આ રીતે લેયર થઈ જાય એટલે આ રીતે આંગળીથી બેટરને ત્યાંથી સાફ કરશો તો ચમચી પર એક પણ લીસોટો નહીં રહે. બસ આ રીતનું જ બેટર તમારે રાખવાનું. ચપટી બેકિંગ પાવડર નાખીશું. તો હું અહીં બેકિંગ પાવડર એડ કરી રહી છું, એનાથી બુંદી થોડી ફૂલેલી બનશે. 1 ચમચી કુકિંગ ઓઇલ નાખીશું અને કુકિંગ ઓઇલ નાખીને બેટરને હું ફરીથી સારી રીતે ફેટીશ. તો ચાલો નેક્સ્ટ પ્રોસેસ કરી દઈએ. અહીં આપણે કઢાઈમાં તેલ લઈશું બુંદી પાડવા માટે. તેલ ગરમ થઈ જાય પછી જ આગળનો સ્ટેપ હું કરીશ. ગેસ હાઈ ફ્લેમ પર રાખીને જ અહીં આપણે બુંદી બનાવવાની. તેલમાં હું થોડા બેટરના ટીમ્પા નાખીને જોઈ લઉં કે તેલ ગરમ થયું છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે તેલ આપણું ગરમ છે. તેલ ગરમ થઈ જાય એટલે કોઈ મીડિયમ કાણાવાળો ઝારો કરતા પછી ચાળણી કે પછી આવું કોઈ છીણવાનું ગ્રેટર લેવાનું અને ડાયરેક્ટ તેલમાં બુંદી પડે એ રીતે આપણે થોડું તેલથી ઉપર રાખીને બેટર એમાં નાખશો એટલે ફટાફટ બુંદી પડવા લાગશે.
ગેસ તમારે હાઈ ફ્લેમ પર જ રાખવાનો. તો તમે જોઈ શકો છો કે 2 ચમચા બેટરમાંથી કેટલી બધી બુંદી બનીને તૈયાર થઈ ગઈ. હાલ તો હું ગણેશ ચતુર્થી સ્પેશિયલ બુંદી બનાવી રહી છું, પણ આવી બુંદી પાડીને તમે ચવાણું બનાવો તો એમાં પણ આ એડ કરી શકો છો. મારી ચેનલમાં તમને ચવાણાની રેસીપી પણ મળી જશે. થોડી ગોલ્ડન બ્રાઉનની થાય એટલે બુંદીને હું નીકાળી દઈશ. તમે જોઈ શકો છો કે કેટલી સરસ અને એક જ માપ સાથે અને છૂટી છૂટી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. આને હું નીકાળી દઈશ અલગ પ્લેટમાં અને એ જ રીતે હું અહીં બીજી બુંદી પણ પાડી દઈશ. બહુ સરળ છે બુંદી પાડવી અને તમે જોઈ શકો છો કે 2 કપ ચણાના લોટમાંથી કેટલી બધી બુંદી બનીને તૈયાર થઈ જાય છે અને માર્કેટ કરતા ઘણી સારી ક્વોલિટી સાથે ઘરે ફક્ત 10 થી 15 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો હવે આ રેસીપી જોયા પછી માર્કેટમાંથી તમે 100% બુંદી નહીં લાવો, ઘરે જ પ્રસાદી બનાવજો ગણેશ ચતુર્થી માટે, બધા જ ખાઈને ખુશ થઈ જશે. હાલ તો એકદમ ક્રન્ચી છે બુંદી, પણ માર્કેટ જેવી મીઠી મીઠી લાગે અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી લાગે એ માટે આપણે અહીં ચાસણી બનાવી દઈશું, જે ફક્ત 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એના માટે હું અહીં એક પેન કે કઢાઈમાં 1.5 કપ ખાંડ લઈશ. મેં 1.5 કપ ખાંડ એડ કરી દીધી છે. હવે જેટલી મેં ખાંડ લીધી હતી એટલું જ આપણે પાણી લેવાનું છે, 1.5 કપ જેટલું, પણ પાણી સેમ એટલું નથી, એટલે કે 1 કપ પાણી અને બીજો કપ અડધા કપથી પણ સહેજ ઓછું. આ ચાસણીને હું નહીં એક તારની રાખું કે નહીં બે તારની, એટલે કે આપણે એક તાર કે ડબલ તારની ચાસણી નથી બનાવવાની. ફક્ત આ ચાસણી ચીકણી થાય એવી જ હોવી જોઈએ, એવી જ ચાસણી આપણે રાખીશું. આમાં હું ઇલાયચી પાવડર એડ કરીશ. 1 ચમચી ઇલાયચી પાવડર નાખીશું, એનાથી બુંદીમાં ખૂબ જ સરસ ફ્લેવર એડ થાય છે. લિટલ પિંચ હું અહીં ફૂડ કલર એડ કરીશ, જેથી આપણી ચાસણી એકદમ કલરફુલ થઈ જાય. પછી જ્યારે આપણે આ ચાસણીમાં ડીપ ફ્રાય બુંદીને એડ કરીશું તો જેમ જેમ બુંદી આ ચાસણીને પીસે તેમ તેમ બુંદી એકદમ કલરફુલ થઈ જશે. પણ એવું નથી કે મેં અહીં ફૂડ કલર યુઝ કર્યો છે તો તમારે નાખવો, તમારે સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો. હું માર્કેટ સ્ટાઇલ બુંદી બનાવી રહી છું એટલે માર્કેટ જેવી દેખાય એટલે મેં ફૂડ કલર એડ કર્યો છે, કેમ કે માર્કેટમાં મીઠાઈ મળે તો એમાં મોટે ભાગે ફૂડ કલર હોય જ છે, એટલે તો એમની મીઠાઈ એકદમ કલરફુલ લાગતી હોય છે. ચાસણી આપણી ચીકણી થઈ જાય એટલે આ ગરમ ગરમ ચાસણીમાં હું ડીપ ફ્રાય કરેલી બુંદીને એડ કરીશ. હવે આ બુંદી એડ કર્યા પછી આપણે શું કરવાનું કે થોડી વાર માટે મીડિયમ ફ્લેમ પર ચાસણી સાથે આ બુંદીને આપણે ઉકાળીશું. હજુ બુંદીમાં જેવો મારે કલર જોઈએ એવો કલર નથી લાગતો, એટલે હું અહીં બીજો થોડો ફૂડ કલર એડ કરી રહી છું. મેં અહીં ઓર્ગેનિક ફૂડ કલર યુઝ કર્યો છે એટલે હેલ્થ સાથે કોઈ નુકસાન નહીં થાય. બસ હવે તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર દેખાય છે બુંદીનો. તો 2 મિનિટ જેવું મેં અહીં મીડિયમ ફ્લેમ પર બુંદીને ચાસણી સાથે ઉકાળી છે. હવે આને ઢાંકીને 15 થી 20 મિનિટ માટે કરતા પછી 30 મિનિટ માટે હું મૂકી રાખીશ અને ચાસણી અને બુંદી એકરસ થઈ જશે. તો માર્કેટ કરતા પણ ટેસ્ટી અને કલરફુલ બુંદી બનીને તૈયાર છે. ખૂબ જ સોફ્ટ, જ્યુસી અને એકદમ છૂટી છૂટી બુંદી બનીને તૈયાર થઈ છે. સો ફ્રેન્ડ્સ, તમે જોયું કે બહુ સરળ રેસીપી છે બુંદીની. તો આ ગણેશ ચતુર્થી પર જરૂરથી ટ્રાય કરજો. ગણપતિ દાદા માટે આ બુંદીની પ્રસાદી જરૂરથી અર્પણ કરજો. અને હા, ગણેશ ચતુર્થી સ્પેશિયલ રેસીપી છે તો કોમેન્ટમાં ગણપતિ બાપ્પા મોર્યા જરૂરથી લખજો. હું તમને મળીશ આવી જ સરસ અને સરળ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ધન્યવાદ એન્ડ જય અંબે. Thank you so much for watching. અને હા, ગણપતિ બાપાની મોદક અને બુંદીના લાડુની રેસીપી પણ બહુ જલ્દી આવશે, તો બહુ સરળ રીતથી તમે ગણપતિ બાપાની બહુ ટેસ્ટી પ્રસાદી બનાવતા શીખશો.
તો બહુ સરળ રીતથી તમે ગણપતિ બાપાની બહુ ટેસ્ટી પ્રસાદી બનાવવા માંગતા હોય તો મારી ચેનલ ગુજરાતી કુકિંગ વિથ કવિતાની રેસીપી જોવાનું ભૂલતા નહીં.